ખેરાલુ વિધાનસભા ક્ષેત્ર નો સ્નેહમિલન કાર્યક્રમ એપી.એમ.સી ખેરાલુ ખાતે યોજાયો. મહેસાણા જિલ્લાના ખેરાલુ વિધાનસભા ક્ષેત્રનો આત્મનિર્ભર સંકલ્પ અભિયાન કાર્યક્રમ એપી.એમ.સી ખેરાલુ ખાતે યોજવામાં આવ્યો. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંતર્ગત સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. ખેરાલુ વિધાનસભા ક્ષેત્રના પશુપાલકો, ખેડૂતો, અગ્રણીઓ, સરકારી ક્ષેત્રના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભરતસિંહ ડાભીએ જૈવિક ખેતી અપનાવવા પર વિશેષ ભાર મૂક્યો હતો, જ્યારે દૂધસાગર ડેરી મહેસાણાના ચેરમેન અશોક ચૌધરીએ જૈવિક ખેતી કરવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો. સાથે જ ડેરી તરફથી ઓર્ગેનિક ખેતીના ધાન્યને ખરીદવા માટે મહેસાણા ડેરી તરફથી પહેલ કરવામાં આવી છે. રિપોર્ટર અલ્પેશ રાવલ, મહેસાણા.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આત્મનિર્ભર ભારત બનાવવા માટે સહકારથી સમૃદ્ધિ તરફ દેશને લઈ જવા માટે આજે ખેરાલુ ખાતે એપીએમસીમાં ખેરાલુ, વડનગર, સતલાસણા તાલુકાના સંસ્થાઓના પ્રમુખો, મંત્રીઓ, સહકારી કાર્યકર્તાઓ, મહેસાણા દૂધસાગર ડેરીના બીજી વખત વરાયેલા ચેરમેન અને અમૂલ ફેડરેશનના અધ્યક્ષ અશોકભાઈ ચૌધરી સાહેબ પણ આ સંમેલનમાં આવી અને કાર્યકર્તાઓને હર ઘર સ્વદેશી આત્મનિર્ભર ભારત બનાવવા માટે જે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આંદોલન ચલાવ્યું છે સહકારી દ્વારા સમૃદ્ધ તરફ લઈ જવા માટે, એમાં અશોકભાઈ ચૌધરીએ પણ મહેસાણા જિલ્લામાં ખેડૂતો માટે જૈવિક ખેતી કે ખેડૂતોને ઊંચા દામ મળે એના માટે જૈવિક ખેતીનું ઉત્પાદન થાય એ પણ વાત કરી. ચેરમેન શ્રી રામભાઈ, સરદારભાઈ, ભીખાલાલ, અનેક સહકારી કાર્યકર્તાઓએ સહકારી સંમેલનમાં પોતાના વિચારો રજૂ કર્યા અને સહકારથી સમૃદ્ધિ તરફ લઈ જવા માટે કાર્યક્રમ પૂરો કર્યો.
દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે જ્યારે સ્વદેશીની હાકલ કરી છે ત્યારે દેશના લોકો આત્મનિર્ભર ભારત માટેના સંકલ્પ માટે મજબૂત બને અને છેક નીચે સુધી આ વિષય પહોંચે એના માટે થઈને પ્રદેશ ભાજપ દ્વારા દરેક વિધાનસભામાં આ પ્રમાણે સંમેલન કરવાનું નક્કી કર્યું છે. એ પ્રમાણે આજે વિધાનસભા ખેરાલુનું સંમેલન યોજાયું હતું. ખૂબ મોટી સંખ્યામાં પશુપાલકો અને સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જૈવિક ખેતીની અંદર આજે સમયની માંગ છે એ પ્રમાણે ખાતરનું ઉત્પાદન, ખાતરનો વપરાશ ઘટે અને જમીનની ગુણવત્તા સુધરે એના માટે થઈ અને લોકો સારું પકવતા થાય અને લોકોને પણ સારું ખાતર વગરનું અનાજ, કઠોળ, શાકભાજી મળતું થાય એના માટે દૂધસાગર ડેરીએ પહેલ કરી છે. દૂધસાગર ડેરીએ ખેરાલુમાં ઓર્ગેનિક પ્લાન્ટની સ્થાપના કરી છે. અહીંના ખેડૂતો જે પણ અનાજ, કઠોળ પકવશે એ બધું જ સર્ટિફિકેશન કરી અને એમના પાસેથી સારા ભાવથી દૂધસાગર ડેરી ખરીદી અને એને અમૂલના નામથી પેક કરીને આખા દેશની અંદર વેચવા માટેનું આયોજન દૂધસાગર ડેરીએ કર્યું છે. એના દ્વારા ખેડૂતોને સારો ભાવ પણ મળશે અને બજારની અંદર ગ્રાહકોને સારું અનાજ, કઠોળ મળશે, જેના કારણે લોકોના આરોગ્યમાં પણ સુધારો થશે અને ધીરે ધીરે કરીને દેશનો ખેડૂત ખાતરનો વપરાશ ઓછો કરે અને ગાય આધારિત ખેતી કરતો થાય, ઓર્ગેનિક ખેતી કરતો થાય, એના માટે પ્રોત્સાહન આપવા માટે દૂધ.